તો કેમ છો બધા મિત્રો? આજે છે રવિવાર ને આજે આપણે જવાના છીએ જગદીશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. તો ચાલો બધા આપણે જઈએ જગદીશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો આપણે ગાડી લઈને અત્યારે નીકળી ગયા છીએ અને મંદિરની વાત કરવામાં આવે તો મિત્રો, આ મંદિર જે છે તે વરાછા વિસ્તારના જગદીશ્વર નગર સોસાયટી આવેલી છે, તેની અંદર તે મંદિર મિત્રો આવેલું છે. તો જો આ છે એનો મેઇન ગેટ છે ને આ મેઇન ગેટ ને અહીંયાથી આપણે જવાનું છે અંદર. તો મંદિરની અંદર આવીને જોઈએ તો કંઈક આ રીતનો આપણને નજારો જોવા મળે છે. ત્યાં એક સાઈડ છે મહાદેવનું મંદિર ને બીજી બાજુ છે હનુમાન દાદાનું મંદિર. તો અહીંયાથી આપણે અંદર જઈને ભગવાન ભોળાનાથના દર્શન કર્યા. અને ભાઈ ભગવાન ભોળાનાથ એટલે કે દેવોના દેવ Mahadev, તો એ કોઈ દેવ નથી, એ તો Mahadev છે સાહેબ. તો એવા જ અહીંયા જગદીશ્વર મહાદેવના આપણે દર્શન કર્યા. અને હવે હું તમને ભગવાન ભોળાનાથનું જે શિવલિંગ છે તે સ્પષ્ટ રીતે હું તમને દેખાડવાની કોશિશ કરું. પછી આપણે મહાદેવના દર્શન કરી અને પછી આપણે મહાદેવના આપણે જે પ્રદક્ષિણા કરવાની હોય તે આપણે પ્રદક્ષિણા કરી અને પાછળની સાઈડ આપણે જોયું તો ત્યાં અલગ અલગ દેવી દેવતાઓના ફોટા તેમજ તેમના મંદિર પણ હતા. જો તમને આ અને આ સાઈડ વૃદ્ધ મહિલાઓ જો તમને કીર્તન કરતી પણ જોવા મળે છે. અને મંદિરની આપણે સામેની સાઈડ જઈએ તો ત્યાં આપણને હનુમાન દાદાનું મંદિર જોવા મળે છે. તો આપણે ત્યાં હનુમાન દાદાના મંદિરને આપણે દર્શન કરવા જઈએ. ચાલો, તો આપણે પણ અત્યારે દાદાના દર્શન કરવા માટે આવી ગયા અને આપણે દાદાના દર્શન કર્યા. અને પછી અહીંયા સામે જોયું તો ત્યાં અખંડ દીવો પણ અહીંયા પ્રગટતો હતો. અને અહીંયા સરસ મજાની મિત્રો પાણીનું પરબ, એની પણ અહીંયા ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા છે. તો મિત્રો આપણો vlog છે તે સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.